ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો મારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. તો જો આપણો ચા અહીંયા રેડી જ છે, ગરમા ગરમ ચા. આપણો ગરમા ગરમ ચા રેડી છે. બા, જય શ્રી કૃષ્ણ. અને સ્નેહભાઈ આજે અહીંયા સૂતા છે. જય માતાજી. વાગી ગયા છે સવારના 6:30. આજે આપણે બધા વહેલા ઉઠ્યા હતા. તો સ્નેહ હજી સૂતો છે. સ્નેહને આજે સ્કૂલે જવાનું નથી, તો સ્નેહ હજી જરાક સૂતો છે. તો એ જરાક વાર ભલે સૂતો હોય. તો આજે આપણે જવાનું છે, બહાર ગામ. ચાલો, પહેલાં આપણે ચા પાણી પી લઈ ફટાફટ, પછી નાહી ધોઈ લઈ, કમ્પ્લીટ થઈ જાય. અત્યારે તો બા અહીંયા બનાવી લે. શું બનાવવાના બા? રોટલી ને બીજું નહીં, વઘારે નાખવાનું છે. હાલો ભાઈ, બાય, આપણે ચા પી ફટાફટ અને કમ્પ્લીટ થઈ જાય. ચાલો, આપણે ચા પાણી પીને એકવાર કમ્પ્લીટ થઈ જાય. તો હજી અંધારું છે. એની સવાર પડી ગઈ છે અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો હવે આપણે અહીંયા આવી ગયા છે. મસ્ત મજાનો હે સવારનું વાતાવરણ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને અંજવાળું થઈ ગયું છે. જો સૂર્યનારાયણ ભગવાન હવે ધીમે ધીમે ઉગતા આવે છે. જો આ બાજુ ક્યાંક પોપટ બોલતા હતા. અને જો અહીંયા મોરલા કેટલા બધા બેઠા છે ને, બાવેડા ઉપર બેઠા છે આજે. જો આ બધા મોરલા. જો જો.
મિત્રો, ફાઇનલી આપણે જવું છે દૂધ લેવા. હાલો, આપણે લેતા આવીએ દૂધ. હાલો દાદા, લાવો બિસ્કીટના પૈસા. તો આપણે લાવો બિસ્કીટના પૈસા. તો આપણે ગલોડિયાને બિસ્કીટ ખવડાવતા આવીએ ને આપણે લેતા આવીએ દૂધ. હતા અટાણા એક. હું આગળ ઉપર જતો હતો ને ત્યાં હતા. તો જો આવી ગયા છે આપણે ગલોડિયા માટે બિસ્કીટ અને આપણા દૂધ માટે પૈસા. તો લેતા આવીએ આપણે દૂધ અને ગલોડિયાને ખવડાવતા આવીએ બિસ્કીટ. એમ તો ગલોડિયા આજે હું આવ્યો નતો ને, એની મોર અહીંયા ગ્રાઉન્ડ મારી ગયા છે. હવે અહીંયા આવતા ઘરે આવતા થઈ ગયા છે. હવે મોટા થઈ ગયા ને એટલે હવે બીક નથી લાગતી. હવે એ આવી જાય અહીંયા. હાલો તો આપણે જતા આવીએ. બધા તૈયાર થઈ ગયા છે ને હવે જવું છે આપણે બહાર ગામ. તો જો આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. બાપા આજે દુકાનમાંથી આવે છે અને બા ઉપર ગયા છે પગે લાગવા અને સ્નેહભાઈ આપણા ગાડીમાં બેસી ગયા છે. હાલો હવે મળ્યા બહાર ગામ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બહાર ગામ અને અત્યારે અહીંયા આવી ગયા છે મનોર.
પપ્પા, ઓલી બે ક્યાં? ઓલી બે, એક ઓલી બે ક્યાં? ઓલી એક ઓલા ચશ્મા વાળી ક્યાં?
હે આવું ગોકુળિયું એ મને ગમતું નથી. હનવાલા ગોકુલાલ લાગે ખરી જોને છે. એ પણ મારા વાલા, એ હરે જોને બોલના.
હા ભાઈ હા.
હરે રે તે તો સીધલે કરાઈ સાંકડા.
એ આવા ઝૂંપડામાં અમે જીવીએ અને વળી પહેરીએ ચીથડિયા જી. પણ ઝૂકી ઝૂકી ને નથી અમે જીવતા. હાય રે રે, એ તો સતના થયા અમે વીર. જય જય દ્વારા.
એમ રૂપને ગુણ માગા ના મળે અને માયગા નો મળે દીપા. એ વળી હા અને હા.
આ બાપુ પરિવાર, હા.
એ કીધો રે અમર
<laughs>
Scorpio N. ઓય, સ્કોર્પિયો એન.
તમારી સાગર તો હિત દે, કુટુંબ પ્રીત દે, જગમાં જીત દે, મા ભવાની મારી જગમાં જીત દે, મા ભવાની.
બોલ
તો મિત્રો, આપણે ગયા હતા બહાર ગામ મનોરથમાં. મનોરથમાંથી આવી ગયા હતા ઘરે, ક્યારું આવી ગયા હતા, પણ પછી હું જે બધા આડાવરા કામમાં ના તે નતું, તો હવે જમવા બેસી ગયા છે બધા. જો બા અહીંયા જમે છે, સ્નેહ જમે છે, દાદા જમીને દુકાનમાં બેઠા છે. અને જો આપણા માટે બનાવ્યું છે આજે જમવામાં બટેકા અને ડુંગળીનું શાક છે ને, બટેકા ડુંગળીનું શાક છે, બાજરાનો રોટલો છે અને છાશ છે. આપણું રેગ્યુલર જમવાનું આવી ગયું છે. અને સ્નેહભાઈ જમે છે. સ્નેહભાઈ, શાક કેવું બન્યું ભાઈ? અસલ? વાહ રે વાહ, વેરી ગુડ. તો મિત્રો, આપણે જમી લઈ મસ્ત મજાનું બટેકા ડુંગળીનું શાક ને બાજરાનો રોટલો. તો મિત્રો, આપણે મસ્ત મજાનું જમીન આવી ગયા છીએ અને આવી ગયા છે દુકાનમાં. જો દાદા અહીંયા છે ને સોપારીનું કટિંગ કરે છે હજી, અને સ્નેહ વાંચે ઘરમાં પંખો ચાલુ કરીને અહીંયા ફોન જોઈને પડ્યો છે. તો મિત્રો, આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. કાલે મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.